Kutchમાં ધ બર્નિંગ ટ્રક કચ્છના પ્રવેશદ્વાર સમા સુરજબારી સામખિયાળી વચ્ચે ટ્રકોમાં આગ લાગી હતી. સામખિયાળી સુરજબારી વચ્ચે શિકારપુર પાસે ચાર જેટલી ટ્રકમાં આગ લાગી હતી. આગની જ્વાળાઓ 1.5થી 2 કિલોમીટર સુધી દેખાઈ હતી. આગમાં ચાર ટ્રકો બળીને ખાખ થઈ હતી, જેનો વીડિયો સામે આવ્યો છે. આ ટ્રકોમાં આગ કયા કારણોસર લાગી તે તપાસનો વિષય છે. મોડી રાત્રે લાગેલી આગ વહેલી સવાર સુધી ચાલુ રહી હતી. જોકે કોઈ મોટી જાનહાની થઈ છે કે નહીં તે જાણવા પણ હજુ હાલ મળ્યું નથી.
ભચાઉ ફાયર ટીમને 112થી જાણ કરતા કે ભચાઉ તાલુકાના જૂના કટારિયા ગામ પાસે એક એલપીજી ટેન્કર હોટલ પાસે પલટી ગયો છે અને આગ પકડી ગઈ છે. ભચાઉ ફાયર ટીમ આ બાબતને ગંભીર લેતા તાત્કાલિક ઘટના સ્થળે પહોંચતા તે પહેલાં મોરબી ફાયર ટીમને જાણ કરેલ, ઈઆરસી gandhidhamને જાણ કરેલ, ગેલ પ્રાઇવેટ લિમિટેડને જાણ કરેલ અને અણુશક્તિને પણ જાણ કરેલ. તાત્કાલિક ઘટના સ્થળે પહોંચીને ભચાઉ ફાયર ટીમ સતત પાણીમારો કરી રહ્યા હતા, ત્યારે લગભગ 6થી 7 બ્લાસ્ટ કામગીરી દરમિયાન પણ થયેલા. અને આપ નિહાળી રહ્યા છો કે પાછળ જે તમે મારી પાછળ જોઈ રહ્યા છો કે આ ગાડીઓ રે એ સતત ઊભી રહી હતી અને એના ડ્રાઈવરોને બહાર નીકાળેલ, એમને જીવ જોખમમાં મૂકેલતા એને બહાર કાઢી દેતા અને હજી એક ડ્રાઈવર મિસિંગ છે એવું આ લોકો કહી રહ્યા છે. બાકી હજી અમને સુધી ખબર નથી કે ડ્રાઈવર કેટલા મિસિંગ છે. બાકી તો બધાને ઉઠાડી અને બહાર મોકલેલા હતા.
મારું નામ Deputy Chief Fire Officer Jayesh Daki, Morbi Fire Municipal Corporation. અમને 5 વાગે આસપાસ ભસાવ કંટ્રોલ રૂમ પ્રવીણભાઈ દાફડામાં 112માંથી કોલ મળેલો હતો અને પ્રવીણભાઈએ અમને મોરબી ફાયરને ઇન્ફોર્મ કર્યું. એના પછી એમને ઈઆરસી કંટ્રોલ રૂમમાં કીધું અને ગેલ એમ કરીને ટોટલ ચાર અલગ અલગ જગ્યાએથી ફાયર ટેન્ડર મંગાવેલા હતા. કોલ એવો જાણવા મળેલ હતો કે એલપીજી ટેન્કર બ્લાસ્ટ થયું અને આજુબાજુમાં 4થી 5 ગાડીને નુકસાન થયેલ, પાંચ ગાડીમાં ફાયર થયેલ હતી અને ટ્રાફિક જામના હિસાબે મોરબી ફાયર સાઇડથી અમે એક ટર્નઆઉટ લીધેલું હતું. એક મોટી આગ હતી, એના અનુસંધાને ઈઆરસી ટીમ અને ગેલને ટીમને ભસાવ ટીમે જાણ કરેલ હતી. બધી ટીમ સાથે મળી અને અત્યારે સંપૂર્ણ આગ અમે કાબૂમાં લઈ લીધી છે અને અત્યારે અમે ટીમ બધી હવે રવાના થઈ છે.
સમાચારમાં વાત કરીએ સુરેન્દ્રનગર જિલ્લાની, તો ધાંગધ્રાના જસમતપુર